રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નારણપુરાના વીર_સાવરકર_સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી ખેલ મહાકુંભ ૨૦૨૫નો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મંત્રીના હસ્તે ત્રણ શ્રેષ્ઠ શાળાઓને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી હતી. ખેલ મહાકુંભમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારી ત્રણ શ્રેષ્ઠ મહાનગરપાલિકા અને ત્રણ શ્રેષ્ઠ જિલ્લાઓને પણ આ ઉદ્ઘાટન સમારોહમાં મંત્રી હર્ષ સંઘવીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતના યુવાધનના સૌથી મોટા ઉત્સવ ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવતા રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે એક તરફ ગુજરાતમાં લોકપ્રિય ઉત્સવ નવરાત્રી ચાલી રહી છે અને બીજી બાજુ યુવાનોનો લોકપ્રિય ઉત્સવ ખેલ મહાકુંભ આજથી શરૂ થઈ રહ્યો છે. આ એક એવી અનોખી ઘટના છે કે જે દુનિયાના અન્ય કોઈ દેશમાં જોવા નહીં મળે.
દેશભરના રમતગમત ક્ષેત્રે એક નવો ઇતિહાસ બન્યો છે. એક જ સ્ટેડિયમમાં એક બાજુ એશિયાની 29 દેશોના 1200 ખેલાડીઓ એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ રહ્યા છે અને એ જ સ્ટેડિયમમાં બીજી બાજુ ગુજરાતના હજારો ગામડાઓનું 72 લાખથી વધારે ખેલાડીઓ જે ખેલ મહાકુંભ 3.0માં જે ભાગ લીધો છે એનું લોકાર્પણ પ્રસંગ ચાલી રહ્યો છે. આ વર્ષે ગુજરાતના ખૂબ મોટી સંખ્યાના યુવાનો, એમ કહેવાય છે કે આજ તકના બધા જ રેકોર્ડો આ વખતે ખેલ મહાકુંભના રજિસ્ટ્રેશનોમાં તૂટી ગયા છે. 2010માં તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ચાલુ થયેલું ખેલ મહાકુંભ, જેને રાજ્યના લાખો યુવાનોનું ભવિષ્ય ઉજ્જવળ કર્યું, લાખો યુવાનોને સ્પોર્ટ્સ તરફ વાલવા માટેનું ખૂબ મોટું કારણ બન્યું, એ જ ખેલ મહાકુંભ આ વર્ષે તમામ રેકોર્ડો તોડીને 72,50,000થી વધારે ખેલાડીઓના રજિસ્ટ્રેશન જોડે આજે શરૂઆત થઈ છે. ખેલ મહાકુંભમાં ભાગ લેતા સૌ ખેલાડીઓને હું શુભકામનાઓ આપું છું. સાથે સાથે એમના પરિવારજનો, ગામના સૌ સામાજિક આગેવાનો, એમને હું વિનંતી કરું છું, જે ગ્રામ્ય કક્ષાની રમતો જે છે તેમાં ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે ગ્રાઉન્ડ પર જરૂરથી જાઓ, ખેલાડીઓનો ઉત્સાહ વધારો. મેડલ એ આપણો અલ્ટિમેટ ગોલ ના હોવો જોઈએ. આપણા પરિવારના બાળકો રમતગમત ક્ષેત્રે પ્રેરિત થવા જોઈએ, એ સ્પોર્ટ્સની અંદર જોડાવા જોઈએ, એનું કલ્ચર સ્પોર્ટ્સનું બનાવવું જોઈએ, એ આપણો અલ્ટિમેટ ગોલ હોવો જોઈએ. એ ગોલ જોડે જોડે જ્યારે ખેલાડી મહેનત કરશે તો જરૂરથી મેડલ પ્રાપ્ત ભવિષ્યની અંદર જરૂરથી કરી શકશે. તેથી મારી આજે રાજ્યના સૌ પરિવારજનોને વિનંતી છે, ખેલ મહાકુંભમાં બાળકો જ્યારે ભાગ લે છે ત્યારે જરૂરથી સ્કૂલોમાં, ગામડાઓમાં, કાર્યક્રમોમાં આપ હાજરી આપો, આપ પોતાના બાળકોનું પ્રોત્સાહન વધારો, તેવી આપ સૌને શુભકામના.